દીવાનું વ્રત છે ને, બધા બાયું રહેતા હોય છે, નાના છોકરા વાળા હોય ને મમ્મી બધી બાયું કરીએ.
નાના છોકરાની માં હોય ને એ દીવા હો રે અને લાપસી માતાજીને જુવારે.
હમ બરોબર. દાદા છે? ક્યાં છે? હમણાં આવે મમ લઈ. રોટલી બળી ન જાય એનું ધ્યાન રાખ.
ના, એ નો બળે છે, નો બળે. તમને કઈ ખબર નહીં પડે. રોટલી બળી ગઈ.
જોજી બળી ગઈ ને વાતો મન વાતો જો આ રોટલી.
તમે તમે વાત કરો ને.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. બેન જો બીલી પત્ર લે છે. કાલ છે સોમવાર અને આ વ્લોગ આવશે બુધવારે.
આમાં શું છે કે
કાલથી શ્રાવણ મહિનો શરૂ થાય. આજ છે દીવાહો.
હા, પણ સોમવારે બીલી પત્રક ન ઉતારાય, એટલે અટાણે ઉતારેલો હોય ને એટલે કાલ ચડાવાય સોમવારે.
હમ ચડાવે. હા હા.
સોમવારે કોઈ દિવસ ન ઉતારાય બીલી પત્રક.
બાકી તમને એક્ટિંગ કરતા બહુ સારી આવડી હો કાલ.
કેમ, હજી તને સાંભળે છે?
સાંભળે જ ને, કોઈ દી ખીજાણા નથી ને પાછા કોક દી ખીજાવ એટલે એમ થાય તો ખરું ને.
હા, એટલે એમ થયું ને કે આ પેલા વેલા શું કહેવાય,
હા, એટલા બધા જો બીલી પત્ર મમ્મીએ એકઠા કરી લીધા છે અને હવે
કારણ કે બધાય ઘરના હોય સભ્ય, એ બધાય પાંચ પાંચ બીલી પત્રક ચડાવે ભોળાનાથને.
હમ હવે ગુલાબ એકઠા કરવાના છે ને.
આ ગુલાબ જો સામે છે, હવે જો તો ઘટશે તો લઈ લઉં.
તો ભાઈ આવતીકાલથી શ્રાવણ મહિનાની શુભ શરૂઆત થવા જઈ રહી છે અને આજ છે દીવાહો અને મારો બ્લોગ આવશે બુધવારે. અને મમ્મી જો અત્યારે ફૂલડા એકઠા કરે છે, બીલીપત્ર લઈને હવે ફૂલ લે છે.
આ ગુલાબ, આ ગુલાબ લઈ લઈ.
ગુલાબના ફૂલ બહુ મસ્ત આવ્યા છે, બહુ ઝાઝા આવ્યા હતા કેમ મમ્મી?
હા, હજી જો આ કળિયું છે ને, આ કાલ ફૂલ છે, કાલ ફૂલ છે,
હમ, હજી આ કળિયું ખીલશે, જો આ બધી કળિયું રહી ને, હમ ખુલશે કાલ.
એનો વાંધો નહીં. આ ગુલાબ તો લઈ લેવાય, પણ બીલી પત્રક કાલ ન ઉતારે, સોમવારે ન ઉતારે.
હમ હમ તો આ જો ભાઈ ગુલાબના ફૂલ છે, પછી બીજા સફેદ ફૂલ છે, ઘણાય ફૂલ છે. ટૂંકમાં મમ્મીએ ભેગા કરી લીધા છે.
હજી થોડાક ઉતારવા.
શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ભોળાનાથને બધા એટલા બધા બીલીપત્ર અને ફૂલ ને ચડાવશે ને કે વાત જવા દ્યો ભાઈ. ભક્તિ હોય એમાં વાંધો નહીં, ભક્તિ કરાય, પણ એટલું બધું બધાની ભક્તિ ઉભરાઈ જશે ને એક મહિના પૂરતી કે વાત જવા દ્યો. તો ભાઈ આજે છે દીવાહો અને દીવાહાના કંઈક માતાજીનું શું થાય છે એ આપણે જોઈ રૂમમાં. શું કરશો?
દીવાહોનું રહીશું ને વ્રત, ત્યાં માતાજીને જુવારવાની હોય ને લાપસી. દીવાહાના વ્રત છે અમારે દીવાહો.
બરોબર, આજ રહી છો દીવાહો?
હા, એટલે લાપસી કરી છે અને નકરે દીવાહાન દે લાપસી તો કરવાની જ હોય ને જુવારી દે માતાજીને.
હમ
એવ્રત જીવ્રત માને ને કુળદેવી માને બધાને.
બળેવ આવે ને બળેવ, તઈ માતાજી બેઠા હતા, તઈ લાપસી કરે બળેવ નથી.
હમ હમ બરોબર. તો ભાઈ અત્યારે માતાજીને જુવારે છે.
અને આ
અને આ ક્યાં માતાજીને જુવારવાનું હોય?
આ દીવાહો આમ એવ્રત જીવ્રત માનું વ્રત કહેવાય ને, અને કુળદેવી માને ઈ જુવારાય ને એવ્રત જીવ્રત માને લાપસી કહેવાય.
હમ આ ભાઈને પણ જો હારો હાર તોફાન.
પેલા જુવાર લે.
ભાઈ, લાપસી ને પ્રસાદી લેવાનું શરૂ કરી દીધું. કેમ મમ્મી?
એ ભાઈને માતાજીને ભૂતા મૂકતી હતી હિરલ, અને એ કે મારે મમ્મમ ખાવું છે, એ ભૂતો લઈ લે તો.
બાળા રાજા કહેવાય ને, કઈ બીજી કઈ ખબર પડે નહીં.
બાવ છે બાવ. આ મમ કોનું છે?
મીઠું થયું બાપુનું?
જે જે માનું, આ જે જે માનું જોવાયું ને, હવે આ ખાવાનું યુગભાઈ.
સારું થયું. દીવાનું વ્રત છે ને, બધા બાયું રહેતા હોય છે, નાના છોકરા વાળા હોય ને મમ્મી બધી બાયું રે. દીવાહો છે ને સો વર્ષનો માહો, શું કહેવાય, હો તહેવારનો માહો કે એવું કંઈક કે, એટલે
માં શું કહેવાય આ?
હા, હો વરસનો
દીવાહો મોટો તહેવાર કહેવાય, એટલે રેવો જોઈએ ને રહીશું ને માતાજીને લાપસી જુવારી ને હવે બપોરાની તૈયારી કરીએ.
નાના છોકરાની માં હોય ને એ દીવાહો રે અને લાપસી માતાજીને જુવારે.
હમ બરોબર.
એટલે આ એ વ્રત નથી કાંઈ દશામાનું વ્રત લેવાનું હોય,
બરોબર.
દીવાના દિવસેથી દશામાન વ્રત શરૂ થાય ને એક વ્રતનો દીવાહો આવે જે લગ્ન પહેલા બધી દીકરીઓ બાઈ હોય ને એટલે રહેતી હોય,
એ દસ દિવસ હોય.
હમ
પણ એનું અલગ હોય, આ દીવાહો અલગ. આનું બાર વાગ્યા સુધી જાગરણ હોય, એમાં આખી રાતનું જાગરણ કરવું પડે. એ દીવાહો પૂરો થઈ ગયો છે, બાર વાગ્યા સુધીનું જાગરણ છે, કરાવવાનું છે.
બરોબર. એટલે આમાં તારે બાર વાગ્યા સુધીનું જાગરણ છે ટૂંકમાં. ઓહો, બાર વાગ્યા સુધી જાગરણ ટૂંકમાં આજ કરાવવાનું છે.
તો બાર વાગ્યા સુધી નહીં પણ એક વાગ્યા સુધી જાગરણ કરાવે છે.
હા, ટબુડીને જાગરણ કાયમ હોય ગટીનું.
હા, એટલે આજ એને હુવરાવવાનો નહીં, બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું.
હમ અરે બપોરે હુવરાવી દેવાનું એટલે એ
એ બધું સમજે છે. આજ તારે બાર વાગ્યા સુધી જાગવાનું છે. હો હો કહી દેતો, હો હો કે હો કે તો હો.
હા, કહી દે. હા,
હા, મોઢામાં છે એટલે કે હું
તારા જ એકટાણું હોય છે ને?
હા, એક ટાણું બપોરે કે રાતે એક ટાણું કરવાનું છે.
હિરલ તું
બરોબર. હું દાદા છે ક્યાં છે? હમણાં આવે મમ લઈ. એ તારી હાટું મમ લેવા ગયા છે. શું છે? શું છે દાદા? દાદા ક્યાં ગયા? મમ લેવા ગયા. ભાઈ એક ધારો દાદા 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 કરે છે. પપ્પા ગયા છે બગસરા, થોડુંક લેવાનું હતું એટલે પપ્પા કે હું જાતો આવું. મેં કીધું હું આવું, તો કે ના ના હું એકલો જાતો આવું છું. એટલે આ ભાઈ એક ધારા દાદાની વાટ જોવે છે. હિન્દુબેન જો સુલે સડી ગયા છે. કેમ જ તમારો વારો?
આમાં શું છે, હિરલ દૂધીનું કરે નકરું, પણ દૂધીનું શાક ભાવે નહીં.
હમ
એટલે દાળ દૂધી હોય ને તો ફરકું ભાવે, નકર દૂધ ભાવે નહીં, ધોળું ફગ.
હમ બરોબર. જો દાળ દૂધીનું શાક અત્યારે થાય છે.
એટલે દાળ દૂધીનું સારું થાય, ફરકું થાય,
સરસ સરસ. લ્યો હવે યુગને ઘડીક લઈ જાઉં બહાર, ઈ દાદા દાદા કરે છે એટલે.
સ્વાદ વાળું થાય. અને એને શું છે, બસ ઊભી રહી ને તોય એમ કહે છે કે આવ્યા છે દાદા.
હમ હા,
એટલે તું ત્યાં ઊભો રહે ને તો એને બસમાં આવશે એટલે જોહે એટલે રાજી થઈ.
જો ભાઈ ભૂએ રમે છે.
પકડી લે.
આ નાના હતા તે આપણે આમાં રમતા કા ભાઈ?
હા, પકડી
તમે કોણ કોણ રમતા કોમેન્ટ કરજો. આવું નળીમાંથી આમ તૂટલું હોય ને એટલે પાણી.
પકડે છે ભૂ. નાના હોય ને તો એ ખબર ન હોય કે ભૂને ન પકડાય, પણ એ ભૂને પકડે છે અને મજા આવે છે.
હા, એ કે તો એ જો ભૂને પકડે. જો જોઈ લ્યો.
છે ને ભાઈ, રોટલી ચાલુ છે અને
મને ગીત ગાવાય બહુ ગમે છે અને સાંભળવાય બહુ ગમે.
હમ
એટલે હું જે કાંઈ પણ ટેન્શન કે કાંઈ પણ હોય ને, ગમતું ન હોય, તો એક તો ગીત ગાવા માંડવાનું અને એક આમ સાંભળવા માંડવાનું, એટલે બધું ભૂલાઈ જાય.
બધું ભૂલાઈ જાય. હા, મોજ મોજ.
મોજ મોજ.
રોટલી બળી ન જાય એનું ધ્યાન રાખ.
ના, એ નો બળે છે. બળી ન બળે, તમને કઈ ખબર ન પડે. મેં હાડી છે ને ઘરસોળા ટાઈપ હાડી પહેરી છે.
હા, અલગ લાગે છે આખી.
આ મને નથી ગમતી, પણ હવે લીધેલી છે તો મેં કીધું પહેરવા કાઢી નાખી. થોડા થોડા દોરા કાઢી નાખવા છે, એટલે એમ થાય ને જાડી જાડી લાગુ છું ને હાડીમાં.
જાડી જ નથી લાગતી, પણ દોરા ન કઢાય, દોરા એમને એમ રખાય.
ઈ તો હાલ આપણે આમ જાડી જાડી લાગુ છું ને, મને ગમતી નથી. મેં કીધું આને હવે ઢળી નાખી.
એ બરોબર જ છે, કાંઈ સુધારા વધારા નથી કરવા આપણે.
એમ નહીં, આ કઈ પ્રસંગપાત નથી, એટલે મેં ઘરસોળા ટાઈપ જાડી હાડી પહેરી, એટલે બધાને એમ થાય કે હું કઈ પ્રસંગ છે, એટલે હું કહું
પ્રસંગ પ્રસંગ કાંઈ નથી, આ દીવાહો છે એટલે દીવાહો રહી છે અને પહેરવા કાઢી નાખીશ,
એવું નથી. આ કાઢી નાખી છે ને એટલે મને ગમતી નથી ટૂંકમાં, એટલે ઢળી નાખવાની છે.
ઢળી નાખવાની.
મારી રોટલી બળી ગઈ.
જોજી બળી ગઈ ને વાતુમાં ને વાતુમાં. જો આ રોટલી
તમે તમે વાતું કરાવો ને જ્યારે તમે રહોડ
રોટલી બાળી નાખી ભાઈ વાતુમાં ને વાતુમાં. હવે તો લે ને આમ જો
એમ નહીં છો, તમે જ્યારે રહોડામાં આવો ને મારે આ કાંઈક તો વસ્તુ ખરાબ થાય જ છે. આ મારી રોટલી બળી ગઈ તમારા લીધે.
ભાઈ, મારા લીધેથી રોટલી બળી ગઈ. બોલો, વાંક હંમેશા મર્દ માણસનો જ આવે, તમને તો ખબર છે, લેડીઝ નો વાંક ન આવે.
લેડીઝ નો વાક ક્યાંથી હોય? તમે મારી હારે વાતું કરાવતા હતા, વિડીયો ઉતારતા હતા, એમાં મારી રોટલી બળી ગઈ છે.
પણ તારે રોટલીમાં તારે રોટલીમાં ધ્યાન રાખવું જોઈએ ને.
રોટલી પણ તમે આ હું કેમેરો લઈને ઊભા તો હું કેમેરામાં ધ્યાન દઉં કે રોટલી ધ્યાન દઉં? હજી બીજી બળી જાય ઘડી કમો.
આવું છે ભાઈ બધું. ભાઈ રોટલી બળી ગઈ છે હાવ, રોટલીનું દહીં નાખી ટૂંકમાં. તારા લીધેથી બળી, મારા લીધેથી નહીં.
તમે વાતું કરાવતા હતા એટલે.
હું વાતું ખાલી કરાવતો, તારે તારે ધંધામાં ધ્યાન દેવું જોઈએ ને. હવે કાતરે કાતરે સાંભળ, બીજું ફાડી ન નાખતી.
ધંધામાં લે એમ નહીં, ધંધામાં ક્યાંથી ધ્યાન દઉં? તમે મને શું કીધું કે મારી હામું જોઈને વાત કરી, તો હું તમારે હામું જોઈને વાત કરવાનું થઈ તો રોટલી બળી ગઈ.
એમને આ બીજો અટાણ ધંધો શું ઉપાડ્યો છે? હાડી કાપવાનો.
કંઈક તો કરવું પડે ને, કુછ તો કરના પડતા હે.
હાડી થોડી કપાય. તું બેન આવ્યા છે, છાશ નું કેમ થયું મમ્મી આજનું, મળી કે નહીં?
એમાં એવું થયું, એને સવારે જાયું નહોતું બરોબર, અને અટાણે ગઈ ને ત્યાં લાઇટ વહી ગઈ, એટલે ઘડીક બેઠી પછી સાસ ફેરી.
હા લે હાલે, ટૂંકમાં લઈને આવ્યા ને છાશ.
હા, મેં કીધું અમને આ દુકાનની સાસ ભાવતી નથી એટલે આ સાસ આપો.
હું કયું નો જોતો તો વિચારતો, મેં કીધું શું કરે છે, પણ આમાંથી દોરા કાઢે છે અને આ દોરા કાઢે છે ને એનો પાછો બીજો ઉપયોગ થાય છે. તમારે જોવું છે બીજો ઉપયોગ દોરાનો શું થાય છે? આ જો મમ્મી આની દડી બનાવે છે.
પણ ભાઈ આ કેવો લાલ દોરો છે અને મજબૂત એવો છે, એટલે હિરલ કાઢે છે અને હું આમાં ભરું છું.
હા, વખાણ કરે છે. આમ જો, આમ જો, આ બેનું સેવિંગ કેટલું છે ફૂઈ ભત્રીજીનું. ફૂઈ ભત્રીજી હાહુ જે કયો ઈ, આ બેની બુદ્ધિ કેટલી કામ કરે છે. ઓલી હાડીમાં દોરા કાઢે અને મમ્મી આમાં વીટે,
બહુ આમ જાડી જાડી લાગે છે ને, તમે દોરા કાઢ નાખો ને તો હા
એટલે હળવી થઈ જાય દોરા કાઢને. વાહ વાહ વાહ. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે સાડા બાર ને અમારે જો થાળી પડી ગઈ છે. મેડમ બહુ વહેલું રાંધી નાખે અને બહુ સારું કામ કરો છો તમે. Thank you નહીં કહેવાનું?
કીધું
ક્યાં કીધું? મનમાં કીધું.
મનમાં કહી દીધું, તમે મનોમન સમજી લેવાનું.
અમારે ભાઈ વહેલું રંધાઈ જાય ને વહેલું ખવાઈ જાય, ખૂબ સરસ. ચાલો તો હવે અત્યારે બપોરા પહેલા કરી લઈ પેટ પૂજા. મમ્મી, બધાને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહી દો એકવાર.
હા. એ મને બહુ ફાવતું નથી ભાઈ.
એમ કહી દો, સબ સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબ ક્રાય કરી નાખજો, ભૂલતા નહીં.
ભૂલતા નહીં. વાહ ભાઈ વાહ, જય એમ હું છે. વાહ મમ્મી વાહ.
બરોબર. હવે ભૂલે તો કેવું મને.
ચલિए ભાઈ, આજ કે વ્લોગ में इतना ही. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.